નખત્રાણામાં ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નખત્રાણા મહાદેવનગર સોસાયટી છેલ્લા બે વર્ષથી મહાદેવનગર સોસાયટીના લોકો દ્વારા ત્રિદિવસીય ગણેશ ઉત્સવ ઉજવવામાં આવે છે, જેમાં દાંડિયા રાસ, મહારાત્રિ અને સાંસ્કૃતિક કાર્યક્રમ જેવા અનેક કાર્યક્રમો કરવામાં આવતા હોય છે. Story report by Pankaj Kabira, Nakhatrana.
Mahadev Nagar બે ગયા વર્ષે મહાદેવનગર બેના બાળકોએ અમને પ્રેરણા આપી, કારણ કે ગણેશ મહોત્સવ છે એ બાળકો દ્વારા ગયા વર્ષે ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. એ જ આયોજનને જોઈ અને આ વર્ષે એવું લાગ્યું કે ખરેખર જો બાળકો આટલું આયોજન સરસ રીતે કરી શકતા હોય તો ભાઈઓ અને મહાદેવનગર બેના ટૂંકમાં શેરીના જ બધા ભેગા થઈ અને બે દિવસ મિટિંગ કરી કે આપણે આયોજન કરીએ અને આ રીતે ગણેશ મહોત્સવ ઉજવીએ. તો ખરેખર બે જ દિવસના ખૂબ ટૂંકા આયોજનમાં ખૂબ જ સરસ ભાઈઓએ અને બહેનોએ બધાએ સહકાર આપી અને બાળકો તો ખરા જ, કારણ કે બાળકો છે એ બહુ ઉત્સાહી છે, એટલે બધાએ મળી અને એટલી બધી મહેનત કરી બે દિવસ કે ખરેખર ટૂંકા સમયમાં ખૂબ જ સરસ આયોજન થયું. ગઈકાલે અન્નકોટનું આયોજન કરવામાં આવ્યું હતું, કોઈ જ વસ્તુ બાકી ન હતી. આજે એ જ રીતે મહા આરતીનું આયોજન કરવામાં આવ્યું અને એ પણ ખૂબ જ સરસ રીતે બધાએ ભાગ લીધો. અમારા શેરીના તો બધા એમ કે ખૂબ જ ફાળો આપ્યો છે, પણ એ સિવાય પણ જ્યાં જ્યાં મેસેજ છે એ લોકો બધા જ આવ્યા હતા, અમને સાથ સહકાર આપ્યો છે. અને આ જ રીતે ગયા વર્ષે ખૂબ એમ કહેવાય કે નાનો મહોત્સવ હતો, આ વર્ષે થોડો મોટો મહોત્સવ કરવામાં આવ્યો છે. અમે એવી અપેક્ષા રાખીએ કે આનાથી પણ સરસ આવતા વર્ષે બધા સહકાર આપે અને બધાને ખૂબ મજા આવે છે, કારણ કે રાત્રે એક કે બે વાગી જાય છે ત્યાં સુધી કોઈ ઘરે જતા નથી. એટલે આ રીતે ઈશ્વર શક્તિ આપે, બધાને સદબુદ્ધિ આપે અને આ રીતે આવા કાર્યક્રમો થાય કે જેના કારણે આપણે કોઈ પણ આફત આવતી હોય તેનાથી બચી શકીએ. જય ગણેશ.
ધર્મેન્દ્રસિંહ ઝાલા. આજરોજ નખત્રાણા મધ્યે મહાદેવનગર બે સોસાયટી સોસાયટી અંતર્ગત ગણેશ યુવા સમિતિ દ્વારા ગઈકાલે સાત સાતમી સપ્ટેમ્બરના રોજ ગઈકાલે આપણે ગણેશ ચતુર્થીની ઉજવણી નિમિત્તે ગઈકાલે સવારમાં ગણેશ યુવા સમિતિ દ્વારા સવારે નવ કલાકે શોભાયાત્રા કાઢી હતી. ત્યારબાદ બપોરે ચાર કલાકે અન્નકૂટોત્સવ બાપાનો રાખ્યો હતો. રાત્રે દાંડિયા કાર્યક્રમ રાખ્યો હતો. આજ રોજ નિગમ ઠક્કર દ્વારા નિગમ ઠક્કર બીટ્સ દ્વારા આજે મહાઆરતીનું
આયોજન
મહાઆરતીનું પ્લાનિંગ રાખવામાં આવ્યું હતું, જેથી કરીને ભક્તો ભક્તોએ સર્વે ભક્તોએ સારી રીતે આરતીનો રસ ધારણ કરીને ખૂબ જ સારી રીતે ભક્તિભાવ પૂર્ણ પૂર્વક ગણેશ બાપાની આરતી કરી હતી. જેમાં જે બદલ સમસ્ત નખત્રાણા નગરની અંદર સમસ્ત ઉપસ્થિત ભાવિ ભક્તોનો હૃદયપૂર્વક મહાદેવનગર સમિતિ દ્વારા ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આવતીકાલે સાંજે પાંચ કલાકે બા ગણેશ બાપાની ગણેશ બાપા બાપાનું વિસર્જન સાંજે પાંચ કલાકે રાખવામાં આવ્યું છે. સર્વે ભાવિ ભક્તોને નમ્ર વિનંતી કે બાપાના આ વિસર્જન વિધિમાં પણ સાથે રહે.
સૌપ્રથમ તો આપણે ગણેશજીની ખાસ એક વસ્તુ યાદ રાખવી જોઈએ કે જેમના બંને કાન, જે રીતે અત્યારે હાલમાં પ્રવર્તમાન સમયની અંદર આપણે સારી વસ્તુ હર હંમેશ ગ્રહણ કરીએ અને આપણે ખરાબ વસ્તુને એ કાઢી નાખીએ, એ સદગુણ ધરાવીને આપણે ગણપતિનું આજરોજ આવતીકાલે વિસર્જન વિસર્જન કરશું. એટલે સર્વે ભક્તોએ આ એક શુભ સંદેશ લેવા વિનંતી. અસ્તુ.